ભાજપમાં જોડાતાની સાથે જ નારણ રાઠવાના બોલ બદલાયા છે. બઝર વાગી ગયું છે અને સૌથી મોટી ખબર જે આવી છે રાજનીતિને લગતી, નારણ રાઠવા ભાજપમાં જોડાતા જ જેમના બોલ બદલાયા. ભાજપમાં જોડાયેલા નારણ રાઠવાનું વડોદરામાં મોટું નિવેદન સામે આવ્યું. વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે તેમણે આ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને લઈને ભારત જોડો ન્યાય યાત્રામાં ખૂબ ઓછી ભીડ હતી. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની ચૂંટણી પર કોઈ અસર નહીં થાય તેવો હુંકાર રાઠવાએ કર્યો છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં તેમણે એ પ્રહાર કર્યા કે ભીડ એટલી ઓછી હતી, કોંગ્રેસને કોઈ સાથ નહીં આપે.
હતો, પરંતુ જે રીતે લોકો એ કાર્યક્રમમાં અમે લોકો જોયા એટલી મોટી સંખ્યામાં લોકો ગયા નથી. કેમ કે અમારી સાથેનું પણ એક મોટું પીઠબળ છે. કોંગ્રેસ પાર્ટીના વર્ષોથી જે કાર્યકરો હતા એ મારી સાથે લગભગ પંદરસો બે હજાર કાર્યકરો તો અમારા મુખ્ય કાર્યકરો છે, એવા તો દસ પંદર હજાર કાર્યકરો થાય. એટલે મારી ભાજપમાં જોડાવાની જે ઈચ્છા હતી એ અમે જોડાઈ ગયા. એની પછી એ યાત્રાની અંદર એ લોકો પણ ભાગ લીધો નથી.
નહીં, પણ કેટલી સફળ.